વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથ યામૂન મધ્યમામ લક્ષ્મીવલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય એમએ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા પયોષ્ણી નદીના પ્રાગટ્યની કથા તથા એના મહાત્મ્યની કથા જે છે એ શ્રવણ કરશું. શાસ્ત્રોની અંદર આ પયોષ્ણી નદીનું ઘણું મહાત્મ્ય જે છે એ બતલાવવામાં આવેલું છે. આ નદી જે છે એ દક્ષિણ ભારતની અંદર વહી રહી છે. તો એ પયોષ્ણી નદીની પ્રાગટ્યની કથા તથા એનું જે મહાત્મ્ય જે છે એ બેઠું જ હું તમને વાંચી સંભળાવું છું. पयोष्णी नदी विंध्य पर्वत से दक्षिण की ओर प्रवाहित होने वाली नदी है। यह नदी अनेक ग्रामों व नगरों को सिंचन करती हुई गोदावरी में जा मिलती है। वर्तमान में इसे वेन गंगा के नाम से जाना जाता है। कहा जाता है कि सृष्टि के प्रारंभ में जब ब्रह्मा यज्ञ कर रहे थे तो उनके प्रणीता पात्र के गर्म जल से इस पयोष्णी नदी की उत्पत्ति हुई थी। इस नदी के किनारे राजर्षि गई ने सप्त यज्ञ अनुष्ठान किए थे। इंद्र देवगण तथा प्रजापति ने भी भारी दक्षिणा वाले यज्ञ किए। राजर्षि नृग ने भी यहाँ यज्ञ संपन्न किए, जिसमें मार्कंडेय सम्मिलित हुए हैं। इस यज्ञ में इंद्र ने सोमरस पान किया। द्विज प्रभूत दक्षिणाओं से अभिभूत हुए, इसलिए इसे नृग चरित भी कहते हैं। અહીં સ્પષ્ટ રૂપે લખેલું છે કે સૃષ્ટિની ઉત્પત્તિ વેળાએ બ્રહ્માજીએ આ નદીના તટની ઉપર યજ્ઞ કરેલો હતો અને એના યજ્ઞની અંદર જે પાત્ર હતા એ પાત્રની અંદર જે ગરમ જલ હતું એના થકી આ નદીનું પ્રાગટ્ય થયું છે અને એટલે માટે એને પયોષ્ણી નદી તરીકે ઓળખવામાં આવે છે. આ નદીનું બીજું એક નામ છે પૂર્ણા નદી અને વર્તમાન સમયની અંદર આ નદીને વેન ગંગાના નામથી ઓળખવામાં આવે છે. મહાભારતની અંદર વન પર્વ 88મા અધ્યાયના 7મા અને 9મા શ્લોકની અંદર ભગવાન વેદવ્યાસજીએ આ નદીનો ઘણો મહિમા જે છે એ બતલાવેલો છે.
ભગવાન વેદવ્યાસજી ત્યાં લખે છે, ઉદ્ધૃતમ ભૂતલસ્થમ વા વાયુના સમુદીરિતમ પયોષ્ણ્યા હરતે તોયમ પાપમ આમરણાંતિકમ. अर्थात कि पयोष्णी का जल हाथ से उठाया गया हो या धरती पर पड़ा हो अथवा वायु के वेग से उछलकर अपने ऊपर पड़ गया हो, वह जन्म से लेकर मृत्यु पर्यंत किए हुए समस्त पापों को हर लेता है। કહેવાનું તાત્પર્ય એ કે જાણતા અજાણતા પણ પયોષ્ણી નદીનું જલ જો શરીરની ઉપર પડી જાય ને, તો મનુષ્યએ જન્મથી લઈને મરણ પર્યંત જેટલા પણ પાપ કરેલા હોય એ બધા જ પાપો જે છે એ સમાપ્ત થઈ જાય છે. ભગવાન વેદવ્યાસજી કહે છે, એકતઃ સરિતઃ સર્વા ગંગાદ્યઃ સલિલોચ્ચયાઃ પયોષ્ણી ચૈકતઃ પુણ્યા તીર્થેભ્યો હિ મતા મમ. अर्थात कि एक ओर अगाध जल राशि से भरी हुई गंगा आदि संपूर्ण नदियां हो और दूसरी ओर केवल पुण्य सलीला पयोष्णी नदी हो, तो वही अन्य सब नदियों की अपेक्षा श्रेष्ठ है, ऐसा मेरा विचार है। અહીં ભગવાન વેદવ્યાસજી સ્પષ્ટ રૂપે કહે છે કે વિશ્વની બધી જ નદી એક બાજુ ને એક બાજુ પયોષ્ણી નદી, તો એ બધી જ નદીઓની અપેક્ષાએ પયોષ્ણી નદી જે છે એ સર્વશ્રેષ્ઠ છે. આ પ્રમાણે મહાભારતની અંદર આ પયોષ્ણી નદીનો મહિમા જે છે એ બતલાવવામાં આવેલો છે. તમે જ્યારે દક્ષિણ ભારતની યાત્રા કરો તો આ પયોષ્ણી નદીની અંદર અવશ્ય સ્નાન કરજો, કે જે સ્નાન કરવા માત્રથી જ મનુષ્યના બધા જ કલ્મષો જે છે એ બાળનારી છે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.